માળિયા હાટીનાની વાત કરવામાં આવે તો માળિયા હાટીનામાં અંતિમ સોમવારે મહાદેવ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. માળિયા હાટીનામાં પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવારે શિવને આજીજી કરવા શિવ ભક્તોએ કતારો લગાવી હતી. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
Bhagwangiri Shivgiri પૂજારી શ્રી, માળિયા હાટીના પોલીસ સ્ટેશન, ઓમ રુદ્રેશ્વર મહાદેવ. આજે શ્રાવણ માસના પાંચમા સોમવાર સોમવતી અમાસના દર્શન નિમિત્તે, હિમાલયના દર્શન નિમિત્તે માળિયા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ, જીઆરડી સ્ટાફ તેમજ હોમગાર્ડ સ્ટાફના લોકોએ બહોળી સંખ્યામાં ઊભી સાથ સહકાર આપી, મહેનત કરી અને હિમાલયના દર્શન કરાવી ગામને ધન્યતા તેમજ ગામના અનેક લોકોએ દર્શનનો લાભ લીધો.
આજે શ્રાવણ મહિનાના અંતિમ સોમવાર અને સોમવતી અમાસના પવિત્ર પર્વ નિમિત્તે આજ સવારથી જ અહીં માણેશ્વર મહાદેવના મંદિર ખાતે ભક્તોની ભીડ ઉમટેલી હતી અને અત્યારે મહાઆરતી દ્વારા ભક્તોની બહુ મોટી અને વિશાળ સંખ્યામાં હાજરી અને ઉપસ્થિતિ હતી અને મહાઆરતી દ્વારા ભગવાનની ભક્તિ થી ભાવવિભોર થયેલા લોકો અહીં ખૂબ મોટી સંખ્યામાં ઉમટી પડેલા હતા. ત્યારે ભગવાન શિવની ભક્તિનું અને શ્રાવણ માસનું એક અનેરું મહાત્મ્ય છે અને અનેક ઋષિમુનિઓ, અનેક સંતો અને પ્રાચીન કાળથી, આદિ અનાદિકાળથી અનેક સિદ્ધોએ મહાદેવની સાધના ઉપાસના કરી અને અનેક સિદ્ધિઓને પ્રાપ્ત કરેલી છે. અને શાસ્ત્રોમાં કહેવાયેલું છે કે અનેક કાળ સુધી માતા સરસ્વતી સ્વયં ભગવાન શિવ વિશે લખ્યા કરે તો પણ એનો પાર ન પામી શકે. એટલા અદ્ભુત અને અનંત મહાત્મ્ય ધરાવતા ભગવાન શિવની ભક્તિનો જે પર્વ હતો શ્રાવણ મહિનો, એનો આજ સોમવતી અમાસના દિવસે અહીં અંત આવ્યો અને ભક્તો એવી આશા રાખે કે જલ્દી શ્રાવણ મહિનો ફરીથી જ આવે અને ફરીથી આપણે ભક્તિ ભાવપૂર્વક ભગવાન શિવની આરાધના ભક્તિ કરીએ. મહાદેવ.
જય જય મહાદેવ.